આ વેન આ પંપ લઈને બે વેન ભાગતો નહીં નાઠો જો ને.
કરી જાત તને.
આ રહ્યા આ મોબાઈલ.
દેખાતું નહીં એટલું બધું બંધ છે.
હાર્યું. એ હું પેશાબ કરી દીધો. એ હું પેશાબ કરે. હા.
ઉતારલા વિડીયો.
એને કોઈ વચ્ચે આ ટેકો કર, એક ટેકો કરવા આવો વચ્ચે.
ચાલો, ચલા.
ના ના, કશું થાય લા, પકડેલો છે.
કોથરી.
અલા, કોથરીમાં પકડવા પૂરતો.
પકડ ને લા.
જગા ભાઈ, આવી જાઓ, ચલો.
જીગા ઉઠાય.
વચ્ચેથી પકડીને કોથરીમાં ઘાલ દો.
ફોન કરો તો ને એમને.
જો જીભ કાઢે છે.
કાઢે છે.
બરાબર.
જય હિન્દ દોસ્તો, હું વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટ વડોદરાનો કાર્યકર ashok patel બોલું છું. અત્યારે સિમરી ગામ, જે શિનોર તાલુકામાં આવ્યું છે, ત્યાંથી જિજ્ઞેશભાઈ મણિભાઈ પટેલનો ફોન આવ્યો હતો કે અમારા ખેતરમાં એક અજગર છે, જેને કારણે અમારા મજૂરો દવા છાંટવાનું કામ કરતા હતા તે બંધ કરીને બહાર આવી ગયા છે, તો તાત્કાલિક આવો. તો હું અહીંયા આવ્યો અને જોયું તો એક 11 ફૂટ લાંબો અજગર હતો, જેનું મેં સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું છે, જેને હું હવે વન વિભાગને સુપ્રત કરીશ. બધાનું લઈ લો ધીમે ધીમે.
25 કિલોનો છે, કેટલાનો?